નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. દિલ્હીમાં અનેક સ્કૂલોને બોમ્બ બ્લાસ્ટ કરી ઉડાવી દેવાની ધમકી અપાયા બાદ હવે અમદાવાદની પણ કેટલીક સ્કૂલોને બોમ્બ બ્લાસ્ટ દ્વારા ઉડાવી નાખવાની ધમકી મળી છે. ધમકીની જાણ થતાં જ પોલીસ તંત્ર અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દોડતું થઈ ગયું. તપાસ હાથ ધરી હતી. પોલીસ તંત્ર અને બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે ધસી જઈને તપાસ હાથ ધરી. રશિયન સર્વરમાંથી આ ધમકી આવ્યાનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે લોકસભા ચૂંટણી માટે ગુજરાત સહિત Ahmedabad માં પણ મતદાન થવાનું છે, ત્યારે કેટલીક સ્કૂલોમાં પણ મતદાન મથકો ગોઠવાયા છે, જેના લીધે આવી ધમકીથી હવે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું છે. જોકે દિલ્હીમાં અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અફવા સાબિત થઈ હતી. તો રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું સામે આવ્યું છે. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલમાં આવી ધમકી Ahmedabad માં મળી રહી છે. આવતીકાલે મતદાન થવાનું છે, ત્યારે અનેક સ્કૂલોમાં પણ મતદાન મથકો ફાળવવામાં આવ્યા છે. ત્યારે આવી ધમકીને લઈને હવે પોલીસ સતર્ક થઈ ગઈ છે. Ahmedabad માં પણ Delhi જેવી ઘટનાનું પુનરાવર્તન થતું જોવા મળી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ દિલ્હીમાં પણ અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, પરંતુ તે માત્ર અફવા સાબિત થઈ હતી. ઘાટલોડિયાની આનંદ નિકેતન, અમૃતા વિદ્યાલય, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને ધમકી મળી છે. શાહીબાગની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલને પણ આ ધમકી મળી છે. સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેને લઈને પોલીસે હવે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે છે. તો રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું અનુમાન છે. તો ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય, ઘાટલોડિયાની આનંદ નિકેતન વિદ્યાલયને પણ આવી ધમકી મળી છે. શાહીબાગની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલને પણ ધમકી મળી છે. ઘાટલોડિયાની આનંદ નિકેતન અને અમૃતા વિદ્યાલયને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, ત્યારે હવે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. થોડા દિવસો પહેલા દિલ્હીમાં પણ અનેક સ્કૂલોમાં આવી ધમકી મળી હતી, પરંતુ તે માત્ર અફવા સાબિત થયું હતું. ત્યારે હવે Ahmedabad માં પણ આવી ધમકી મળતા પોલીસ દોડતી થઈ છે અને પોલીસે સ્કૂલોમાં ચેકિંગ હાથ ધર્યું છે. સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા બોમ્બ ડિસ્પોઝલ ટીમ સહિત પોલીસ સ્કૂલોમાં જઈને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આવતીકાલે ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો માટે મતદાન થવાનું છે, ત્યારે અમદાવાદની કેટલીક સ્કૂલોમાં મતદાન મથક આપવામાં આવ્યું છે. ત્યારે આવી સ્કૂલોને ધમકી મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે.
પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Delhi માફક હવે Ahmedabad માં પણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી છે. પરંતુ દિલ્હીમાં અનેક સ્કૂલોમાં ચેકિંગ કર્યા બાદ આ સમગ્ર વાત પોકળ સાબિત થઈ હતી, જ્યારે કે Ahmedabad માં પણ Delhi જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. Ahmedabad ની ઘાટલોડિયાની આનંદ નિકેતન, અમૃતા વિદ્યાલય, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને આ ધમકી મળી હોવાના સમાચાર છે. તો શાહીબાગની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલને પણ બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. તો મહત્વના સમાચાર છે, ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને તપાસ હાથ ધરી છે. Delhi બાદ Ahmedabad માં પણ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો અહેવાલ સામે આવ્યો છે. આ સમગ્ર મામલો શું છે તેના પર નજર કરી રહ્યા છે. Ahmedabad શહેરની અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રશિયન સર્વર દ્વારા ધમકી આવી હોવાના સમાચાર છે. Ahmedabad ના સેટેલાઇટ વિસ્તારમાંથી 2 થી 3 શાળાને ધમકી અપાઈ છે. રશિયન સર્વરમાંથી ધમકી મળ્યાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય, શાહીબાગની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલને પણ ધમકી મળી છે. ઘટનાના પગલે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. તપાસના અંતે કોઈ મોટો ખુલાસો થઈ શકે છે. તો કઈ કઈ સ્કૂલને ધમકી મળી છે તેના પર નજર કરીએ. ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ છે જેને આ ધમકી મળી છે, જ્યારે કે ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય જે ઓએનજીસીમાં આવેલી છે તેને પણ ધમકી મળી છે. ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલયને પણ આવી ધમકી મળી છે. શાહીબાગની આર્મી કેન્ટોનમેન્ટ સ્કૂલને પણ ધમકી મળી છે. તો Ahmedabad ની કેટલીક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મહત્વના સમાચાર છે. ત્યારે હવે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. થલતેજની ઉદ્ગમ સ્કૂલને પણ ધમકી મળી છે. તો ડ્રાઇવિંગની એશિયા સ્કૂલને પણ ધમકી મળી છે. અનેક શાળાઓ છે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. બોપલની ડીપીએસ સ્કૂલને પણ બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ડ્રાઇવિંગની એશિયા સ્કૂલને પણ ધમકી મળી છે. ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલય, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને ધમકી મળી છે. ઘાટલોડિયાની આનંદ નિકેતન અને અમૃતા વિદ્યાલયને પણ બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. પોલીસ બોમ્બ ડિસ્પોઝલ ટીમ સાથે આ સ્કૂલોમાં તપાસ હાથ ધરી છે અને કોઈ વાંધાજનક વસ્તુ મળે છે કે નહીં તે હવે જોવાનું રહેશે કે આ પણ દિલ્હીની જેમ માત્ર અફવા સાબિત થાય છે તેના પર સૌની નજર છે.
તો Ahmedabad માં આવેલી આનંદ નિકેતન સ્કૂલમાંથી જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, આનંદ નિકેતન સ્કૂલમાં પણ બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. હાલમાં કેવો માહોલ છે? પોલીસ તપાસ કેવી કરી ચાલી રહી છે?
જણાવી દઈશ કે GSTVની ટીમ હાલ નરોડા વિસ્તારમાં આવેલી નોબલ સ્કૂલ આવેલી છે તે જગ્યા ઉપર હાલ ઉપસ્થિત છે. પહેલા તો એ દ્રશ્યો બતાવવા માંગીશ કે કૃષ્ણા, કે જે GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે એક્સક્લુઝિવ દ્રશ્યો છે. હાલ GSTVની ટીમ નરોડા ખાતે આવી પહોંચી છે અને તેની અંદર ન્યૂ નોબલ સ્કૂલ આવેલી છે તેને પણ બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ ભર્યો, ધમકી ભર્યો મેલ મળ્યો હતો ને હાલ પોલીસ, જે નરોડા પોલીસ છે તે ઘટના સ્થળે આવી પહોંચી છે. બીડીડીએસ હોય, એસઓજી હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય, તમામને જાણ કરી દેવામાં આવી છે. બીજી બાજુ સાયબર ક્રાઇમ પણ હાલ એક્ટિવ થયું છે. અલગ અલગ સ્કૂલોને ahmedabad ખાતે તમામ ધમકી ભર્યા ઈમેલ મળી રહ્યા છે. 70થી વધુ સ્કૂલોને Ahmedabadમાં ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. આવતીકાલે લોકસભાનું ઇલેક્શન યોજાવાનું છે તે ભલા રશિયન સર્વર દ્વારા આ ધમકી ભર્યા ઈમેલ કરવામાં આવ્યા છે. હાલ પોલીસનો કાફલો નરોડા ખાતે જે નોબલ સ્કૂલ આવેલી છે ત્યાં પહોંચી ચૂક્યો છે. બીજી બાજુ પશ્ચિમની વાત કૃષ્ણા કરવામાં આવે તો પશ્ચિમની અંદર પણ, એટલે કે જે Ahmedabadનો પશ્ચિમ વિસ્તાર છે તેની અંદર પણ અલગ અલગ સ્કૂલો હોય, કેન્દ્રીય વિદ્યાલય હોય, શાંતિનિકેતન વિદ્યાલય હોય, તમામ સ્કૂલોની અંદર ધમકી ભર્યા મેલ આવે છે. સેટેલાઇટ વિસ્તારમાં પણ 2 થી 3 સ્કૂલોની અંદર ધમકી ભર્યા મેલ આવે છે. હાલ પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પણ એક્ટિવેટ થયું છે. તેમજ એસઓજી હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય, એટીએસ હોય, તમામ હાલ એજન્સીઓ એક્ટિવેટ મોડમાં જોવા મળી રહી છે. પરંતુ આ અગાઉ પણ Delhiની અંદર આ જ રીતના ધમકી ભર્યા મેલ કરવામાં આવ્યા હતા અને તે તમામ મેલ નિષ્ફળ નીવડ્યા હતા. એટલે કે કહી શકાય કે આ જે મેલ કરવામાં આવ્યા છે તે નિષ્ફળ નીવડે છે કે નહીં તે એક આવનારો સમય બતાવી શકે છે તેમ છે. પરંતુ હાલ તમામ એજન્સીઓ, તમામ પોલીસ સ્ટેશનનો કાફલો તમામ હાલ Ahmedabadની અંદર દોડતો જોવા મળી રહ્યો છે. એક બાજુ એક તમામ સ્કૂલોને ધમકી ભર્યા મેલ જોવા મળી રહ્યા છે. કૃષ્ણા.
જી વિરેન્દ્ર, આવતીકાલે મતદાન થવાનું છે, તેને લઈને સમગ્ર પોલીસ તો સમગ્ર ગુજરાતમાં ખડકાઈ ગઈ છે. Ahmedabadમાં પણ પોલીસ બંદોબસ્ત ચુસ્ત જોવા મળી રહ્યો છે અને ત્યારે આવી ધમકી આવી રહી છે. સ્કૂલોમાં પણ મતદાન મથકો રાખવામાં આવતા હોય છે, મતદાન બૂથ રાખવામાં આવતા હોય છે, જ્યાં લોકો જઈને વોટ કરતા હોય છે. શું આ જે સ્કૂલો છે જે નામ સામે આવ્યા છે તેમાંથી ક્યાંય મતદાન બૂથ રાખવામાં આવ્યું છે ખરી?
બિલકુલથી કૃષ્ણા, કે જે પણ આ તમામ સ્કૂલોના જે નામ સામે આવી રહ્યા છે તેની અંદર ઘણી ખરી એવી સ્કૂલો છે કે તેની અંદર મતદાન બૂથ આવેલા છે અને આ મતદાન પ્રક્રિયા આવતીકાલે જે થવાની છે તે પહેલા જ રશિયન સર્વર દ્વારા આ ધમકી ભર્યા મેલ કરવામાં આવ્યા છે. હાલ પોલીસ દ્વારા તમામ તપાસ ઝીણવટભરી રીતે કરવામાં આવી રહી છે. ફરીથી એક વખત એ દ્રશ્યો બતાવવા માંગીશ કૃષ્ણા કે આ નરોડા વિસ્તારની નોબલ સ્કૂલ છે તેની અંદર પણ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસનો તમામ કાફલો હાલ આ સ્કૂલ ખાતે ઉપસ્થિત છે. બીડીડીએસ છે કે એસઓજી હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય, તમામ એજન્સીઓને પણ જાણ કરી દેવામાં આવી છે. હાલ થોડીક વાર પહેલા જ આ નોબલ સ્કૂલને મેલ મળવા પામ્યો હતો, એટલે કે પોલીસ પણ દોડતી થઈ છે. હવે અલગ અલગ સ્કૂલોની અંદર પણ તમામ સ્ટાફ જોડાયેલો છે, એટલે કે વન બાય વન તમામ સ્કૂલોનું બીડીડીએસ એટલે કે જે બોમ્બ સ્કોડ છે તેના દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ જો પોલીસ કાફલાની વાત કરવામાં આવે તો જે તમામ પોલીસ સ્ટેશનોની અંદર સ્ટાફ ફાળવવામાં આવ્યો હોય છે તે તમામ સ્ટાફ હાલ બંદોબસ્તની અંદર જોતરાયેલો છે, કારણ કે Ahmedabad શહેરની અંદર પણ સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ તો બંદોબસ્તમાં હોય છે, પરંતુ અલગ અલગ જિલ્લા હોય, તાલુકા હોય, તમામ જગ્યાઓ પર સ્ટાફને મોકલવામાં આવતો હોય છે, કારણ કે અન્ય પોલીસની પણ જિલ્લા વાઇઝ મદદ માંગવામાં આવતી હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તમામ પોલીસ જે Ahmedabad શહેરના પોલીસ સ્ટેશન છે તેની અંદર સ્ટાફની પણ અછત જોવા મળી શકે. આ ઇલેક્શનનું માહોલ હોવાથી તમામ જગ્યાઓ પર ગઈકાલના રોજ જ જે પણ પોલીસ સ્ટેશનની અંદર જે પોલીસ કર્મચારીઓ હતા તેમને બંદોબસ્તમાં મોકલી દેવામાં આવ્યા હતા. હાલ જે વાત કરવામાં આવી રહી છે તેની અંદર ઝોન 4 એલસીબી એટલે કે Ahmedabad ની અંદર 7 ઝોન આવેલા છે, સાથે 7 ઝોનની એલસીબીની ટીમો પણ હાલ તપાસમાં જોડાઈ છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, તમામ લોકો તપાસ તો કરી રહ્યા છે, પરંતુ આ જે ધમકી ભર્યા મેલ મળી રહ્યા છે તેની અંદર હજી સુધી કોઈ એવું સત્તાવાર રીતે કોઈ આની અંદર સામે આવ્યું નથી, કેમ કે કોઈ એવી પદાર્થ હોય, કોઈ એવી ચીજ વસ્તુ હોય તે હજી સુધી મળવા નથી પામી. કૃષ્ણા.
વિરેન્દ્ર, કુલ કેટલી સ્કૂલોને ધમકી મળી છે? કારણ કે આવતીકાલે મતદાન થવાનું છે, તમે કહ્યું તેમ કે પોલીસનો સ્ટાફ પણ ઓછો છે, અલગ અલગ મથકો પર પોલીસને મોકલવામાં આવી છે, એટલે પોલીસ માટે પણ આ કામગીરી ચેલેન્જિંગ કહી શકાય.
બિલકુલ બિલકુલ કૃષ્ણા, જે પોલીસ છે તેના માટે પણ આ ચેલેન્જ રૂપ કહી શકાય, કારણ કે આવતીકાલના રોજ મતદાન છે. એટલે કે Ahmedabad શહેરની જો વાત કરવામાં આવે તો તમામ જગ્યાઓ પર, એટલે કે જે તે Ahmedabad શહેરની અંદર 52 પોલીસ સ્ટેશન આવેલા છે, તો તમામ પોલીસ સ્ટેશનની અંદર અલગ અલગ વિસ્તારની અંદર બૂથ આવેલા છે, એટલે કે ત્યાં તો બંદોબસ્ત ફાળવવાનો છે, પરંતુ તે પહેલા જ આ પ્રકારની ઘટના સામે આવી છે કે કોઈ વિસ્તારની અંદર અનિચ્છનીય બનાવ ના બને તેની પણ તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. હાલ જો કૃષ્ણા વાત કરવામાં આવે તો Ahmedabad ની અંદર જે સ્કૂલો સત્તાવાર રીતે સામે આવી રહી છે તેની અંદર જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ 70 થી 80 જે સ્કૂલો છે તેની અંદર આ ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. એટલે કે હાલ પોલીસ માટે પણ ખૂબ જ ચેલેન્જિંગ રૂપ આ સામે આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કૃષ્ણા.
વિરેન્દ્ર, 70 થી 80 જેટલી સ્કૂલો તમે કહી કે જેને આવા ધમકી મળી છે બોમ્બથી ઉડાવી દેવાની, Ahmedabad માં આટલી સ્કૂલોને મળી છે, શું બહારથી પણ ગુજરાતમાં એટલે બીજે ક્યાંયથી પણ આવા સમાચાર મળી રહ્યા છે કે ત્યાં પણ આવી ધમકી મળી હોય આવા પ્રકારની?
ચોક્કસથી કૃષ્ણા, કહી શકાય કે હાલ સાયબર ક્રાઇમ પણ એક્ટિવ થયું છે. Ahmedabad નું સાયબર ક્રાઇમ હોય, કારણ કે Ahmedabad નું સાયબર ક્રાઇમ તમામ રીતે સજ્જ છે, તેમની જોડે ટેકનોલોજી પણ એટલી છે, પરંતુ જે Ahmedabad હોય કે Ahmedabad બહાર હોય તેમના દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. તમામ આ જે ધમકીભરા સમાચાર જ્યારે ચાલ્યા ત્યારે ઘણી એવી સ્કૂલો હતી કે તેમના ધ્યાનમાં આવા મેલ આવ્યા છે, એટલે કે મેલ મોકલવામાં આવ્યો હોય પરંતુ કોઈ સ્કૂલ જે સ્કૂલના સંચાલકો હોય તેમના દ્વારા ધ્યાન ઉપર ના આવ્યા હોય. એટલે કે તમામ સ્કૂલો દ્વારા હવે વન બાય વન સમાચાર સામે આવી રહ્યા છે કે તેમના ધ્યાનમાં જ્યારે મેલ આવ્યો ત્યારે પોલીસને જાણ કરવામાં આવતી હોય છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઘણી ખરી એવી સ્કૂલો હશે કે તેમને મેલ મોકલવામાં આવ્યો હશે, પરંતુ કોઈ સ્કૂલના ધ્યાનમાં પણ ના આવ્યું હોય.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો અમદાવાદની 70થી 80 જેટલી સ્કૂલોને આવો ધમકી મળ્યો છે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને હવે સાયબર ક્રાઇમ હોય, એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પોલીસ તમામે તપાસ હાથ ધરી છે. આ સ્કૂલોમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અનેક સ્કૂલો છે જેમને આવો ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. રશિયન સર્વરમાંથી ધમકી મળ્યાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાના પગલે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. તો અમદાવાદની 70થી 80 જેટલી સ્કૂલ છે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને હવે પોલીસે બોમ્બ ડિસ્પોઝલ ટીમ સાથે સ્કૂલોમાં જઈને તપાસ હાથ ધરી છે.